ખેડૂત ભાઈઓ, સુરનગર જિલ્લાના મૂળી તાલુકો, વઢવાણ તાલુકો, ધ્રાંગધ્રા તાલુકો, જે આ પિસ્તાલીસ ગામને જે નર્મદાની કેનાલ નાખવાની જે અત્યારે વાત લોલીપોપ હાલે છે ને, એ લોલીપોપનું લગભગ ત્રણ ચાર દીમાં ઉદ્ઘાટન થવાનું છે. એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી કે ધારાસભામાં જેવા લોલીપોપ આપ્યા હતા ને એવા હવે લોલીપોપ આપવાના છે. અને એસકા લોલીપોપમાં જો તમામ ખેડૂત આવી ગયા, હું પણ ભેગો, તમે પણ ભેગા, જો આ મત દીધો હોય કે ભૂલે ચૂક્યા પાણી નક્કી કર્યા વગર, એટલે તમારે પાંચ વર્ષ સુધીમાં તો લગભગ એક એક સર્વે નંબર બધાને વહી જવાનો હે. અને આ સરકાર ધ્યાન દેવાની જ નથી પછી, કારણ કે મત લઈ ગયા પછી હું કોણ ને તમે કોણ? તમે જોઈ શકો છો અત્યાર સુધીમાં કે એક પણ વચન દીધા પછી કોઈ કરેલું નથી. હતી વર્ષથી ભાજપની સરકાર છે, હતી વીરમાં પાણી અત્યારે જ્યાં પકડું ત્યાં પહોંચી જાય. આજકાલની તો સરકાર છે નહીં કે એમના દૈયા થોડા પીડ્યા હોય, કઈ તમને દેવાનું નથી, તદ્દન ખોટી વાત છે. પણ ગ્રાન્ટમાં પણ આપણી નાણાં પંચમાં લીધેલું નથી. ખાલી વહીવટી મંજૂરી આપે એટલે શું પાણી આવી જાય? નાણાં પંચમાં જોઈએ પૈસા ક્યાંથી આપવાના છે? ક્યાંથી આપવાના નથી. તદ્દન ખેડૂને ઉલ્લુ બનાવવાની વાત છે. એટલે તમામ મારા ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂને, વઢવાણના તાલુકાના ખેડૂને અને મૂળી તાલુકાના ખેડૂને બધાને ચેતવું છું, તમે યાદ રાખજો, કોઈ પણ તમારી પાસે ભાજપનો નેતા હોય તો કહેવાનું પેલા પાણીનું શું છે બોલ, તારામાં પાણી નથી એટલે તું પાણી અમને દેવાનું નથી, અમને લોલીપોપ દે, એટલે હવે તું મત માંગવા મહેરબાની કરીને આવતો નહીં, નકર તને ગામ બહાર કાઢવો પડશે અમારે, એ દરજ્જે જવું ના પડે અને તારું અપમાન થાય એના કરતા તું સમજીને ઘીરે બેહી રહે. અને કાં તારામાં તાકાત હોય તો પાણી દેવડાય ને સોરાધાર બોલ ટીવીમાં આવી કે જો આ ગ્રાન્ટમાંથી મેં પૈસા પણ આ પાણીની લેન આવે છે અને પાણી આપું છું, એમ તમારામાં તાકાત હોય એક પણ ધારાસભ્ય બોલે, કોઈનામાં તાકાત નથી, બધા લોલીપોપ છે એટલે કોઈ બોલવાનું નથી.